જય શ્રી કૃષ્ણ બધાને, જય સ્વામિનારાયણ, જય સૂર્યદેવ, રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. તો સૂર્યનારાયણ ઉગ્યા છે, સનસનાટો દેખાડું. જો આ અમારા ગામનું મંદિર. ભગવાન સૂર્યનારાયણ, રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી, સદા કરો કલ્યાણ, સિયાવર રામચંદ્ર કી જય. તો આજનો સનસનાટો. ભગવાન સૂર્યનારાયણ, રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી, સદા કરો કલ્યાણ, સિયાવર રામચંદ્ર કી જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ શ્રી કૃષ્ણ ગોવિંદ. આ અમારા ગામનો નજારો. જય સૂર્યદેવ, હે પરમાત્મા, રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી, સદા કરો કલ્યાણ, સિયાવર રામચંદ્ર કી જય. આય કુળદેવ ખોડિયાર જય હો, જય ગો, જય માતાજી, જય મારી માં, જય જોગમાયા, આરા સુરવાળી, જય મા પાવાગઢવાળી. આગળ ચોખા નાખે સકલિયાને, ચોખા નાખ્યા, આગળ સકલિયા આવી છે. હા, એટલે તો સકલિયા આવી ગયા, મીડિયા આવવા. તો મીડિયા આવવા.
હમણાં આવવાનું.
કાયમ અમારી ઘરે સવારમાં સૈન નખાય, સકલિયા આવે, ચોખા નાખે, ખાય અને આનંદ આનંદ. આ સકલિયા આવે છે, રોજ ચોખા નાખવાના.
મોઢા ભરી ભરીને વિયા જાય અને બસાને સહી દેવા જાય ને અટાણમાં હવાર હવારમાં. ઓલા પણ પાણી પીવે જો, સકલું પાણી પીવે જો. એટલા સૈણ ખાય ને પાણી પીવે, આનંદ કરે. હાલો આપણે જઈ ચતુરભાઈ ઘીરે, બાને મળી આવી. હવે દૂધવાળા મળ્યા, દૂધ લઈને આવવા. આ અમારા ગામનું પાદર, આ કચરા પેટી. સારું છે ને? સારું છે ને?
બહુ સારું. હા.
સારું છે ને?
હા, બહુ સારું. રહીને એટલું સારું રહીએ તો
એ તો ભગવાન રાખે ત્યાં સુધી રહેવું પડે.
હા, એ તો શું કરો, કાઢશો બીજો ખાવા જ દઈશ ને.
બસ.
ચડી ગયા છે.
સીતારામ.
સીતારામ.
હું કૈલા ભાઈ, હારું?
અત્યારે ઉઠીને સારું છે ને બધાને.
હા, અટાણમાં સોકડીએ પૂજી ગયા ને.
તઈ દાદાના દર્શને આ લોક દરબાર ભરવા જેવું છે.
આ દાદા રહ્યા.
તમારા બેન ને મોકલ કે નહીં, પાછા ઓલા શોર્ટ બનાવી બનાવીને યુટ્યુબ માં મૂકે છે. મારી બાઈ રોજ જોવે.
હું રોજ મારા યુટ્યુબમાં મૂકું છું. આ અમારા સોકડી દાદા છે, જય બજરંગી દાદા, હઠીલા હનુમાન. આ અમારી સોકડી અહીંયા દૂધવાળા જાય જો. આ બધા વાટે ઊભા, એક બીજા મજૂરની વાટે કોઈ ઊભા.
ગાડી આપણે ગોતવી.
લે રે એની પાસે. એમાં 7 વાગ્યા ચાલુ કરી દીધું.
હલો ભાઈ, પાણી પી લો ને ચા પી લો. હાલો હાલો હાલો, ચા પી લો. એ બધા વી આવો ચા પીવા. હાલો હાલો, દેવા મળો ચા. હાલો હાલો, કપ ભરી ભરી મળો અંબાવા. રણી, કેટલી ખાંડ લાવ્યો? એક કટો. તે આમાં
ભૂકી કિલો.
કિલે હું થાય, 5 કિલો લાવવી પડે હારે.
લાવું તમે 5 કિલો લાવું.
હા, નકર ભૂખ્યા મરી જાય કા.
દેવડાથી જાય લઈ આવું એક એક.
બસ બસ. હાકો. બસ વાળ્યો. આ બે લારી માંડવી આવી ગઈ ચતુરભાઈ ના.
અને આખે આખો ટાંકો તેલનો ઈવડું એવું આખું ભરેલું અને નેહડી ઊંધું પડ્યું.
આ મનસુખ બાપાને ત્યાં કુંભ ઘડો મૂકે.
આજ કોઈ રોકો નહીં. આવ્યા શ્રી જમનાજીના તારાને મારે જાવું છે રજ પરદેશ રે, આજ કોઈ રોકો.